શું છે? પોપટ છે. પોપટનો કલર કેવો છે? લીલો કલર છે. હવે આજે આપણે આ પોપટભાઈની વાર્તા કરવાની છે. શેની વાર્તા? આપણે પૈસા કમાવા જઈએ છીએ ને, એમાં પોપટભાઈ છે ને બહાર પૈસા કમાવા જાય છે. આપણે એની વાર્તા કરવાની છે. તો બધાએ વાર્તા સાંભળવી છે? તો ચાલો, બધાય ડાયા થઈને બેસી જાઓ. હવે એક પોપટભાઈ હતા. એ પોપટભાઈને એના દાદીમાં કે, પોપટભાઈ, પોપટભાઈ, તું બેટા હવે ક્યાંક કમાવા તો તું જા, તું મોટો થયો, તારે કમાવવું પડે, આપણે ઘર સરસ બનાવવાના હોય, તો કે તું કમાવા માટે થઈને જા. તો પોપટભાઈ કે, સારું દાદીમાં. પોપટભાઈ કે, દાદીમાં, દાદીમાં, તમે મને થોડુંક ખાવાનું બનાવી દ્યો, તો કે હું સાથે લેતો જાઉં. હવે પોપટભાઈને તો ઢેબરાન, પૂરીન, થોડુંક શાક ને એવું બધું બનાવી દીધું અને પોપટભાઈ ઉડતા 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 બીજા જંગલમાં ગયા. ત્યાં જઈને એ ઘણું બધું કમાણા. તો ત્યાંથી એક ઝાડ ઉપર બેઠા હતા ને પોપટભાઈ, તો ત્યાંથી એક ભેંસુનો ગોવાળ નીકળ્યો. ગોવાળ એટલે શું? કે જે ભેંસું ચરાવવા જતા હોય ને એને ભેંસુના ગોવાળ કહેવાય. તો પોપટભાઈ એ ભેંસુના ગોવાળને કે, એ ગોવાળ, એ ગોવાળ, તો કે તું મારા દાદી પાસે જાજે અને મારા દાદીને જઈને કહેજે કે પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબા ડાળે લેર કરે. તો ગોવાળ કે, ભાઈ, હું એટલા બધે મારી ભેંસું મૂકીને ક્યાં જાઉં કે તાર દાદીને સંદેશો આપવા? તારે આમાંથી એક ભેંસ જોતી હોય તો કે તું લઈ લે. તો પોપટ કે સારું કે. તો એક ભેંસ ગોવાળે આપી દીધી અને ગોવાળ ચાલતો થયો. પાછા પોપટભાઈ બેઠા છે. પોપટભાઈ તો બેઠા છે, ત્યાં ગાયોના ગોવાળ નીકળ્યા. તો કે, એ ગાયોના ગોવાળ, ગાયોના ગોવાળ, તું મારા દાદીને જઈને કહેજે કે પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળે લેર કરે, એમ દાદીમાને જઈને કહેજો.
તો ગોવાળ કે, મારે એટલા બધાય ગાયોને મૂકીને હું કેવી રીતે તાર દાદીમાને સંદેશો પહોંચાડું? તો આમાંથી એક ગાય લઈ લે અને મને જવા દે. તો પોપટ કે સારું. તો એક ગાય આપી. એવી જ રીતે ઘેટાનો ગોવાળ નીકળ્યો, ગાય બકરાનો ગોવાળ નીકળ્યો, એ બધાને સંદેશો આપવાનું કીધું અને પોપટભાઈનો સંદેશો કોઈ પહોંચાડવા જાય નહીં. અને બધાય પોતાના બે ચાર ઘેટા, બે ચાર ગાયું એ બધું આપી દે અને જતા રહે. એમ કરતા કરતા પોપટ પાસે તો ગાય, ભેંસ, ઘેટા, બકરા, ઊંટ એવું બધું ભેગું થઈ ગયું.
Amazing!
અને ગયા પછી બીજા દિવસે બધાને લઈને બીજા ગામ બજારમાં, અને બજારમાં જઈ બધુંય વેચી નાખ્યું. અને એમાંથી એને ઘણા બધા પૈસા આવ્યા ને એમાંથી એને સોનું, ચાંદી, હીરાના ઘરેણા એવું બધુંય લીધું અને બંને પાંખોમાં આમ ભરી દીધું અને ઉડતા ઉડતા
Amazing!
ઉડતા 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 ઘરે આવ્યા. ઘરે આવ્યા ને તો રાત પડી ગઈ અને દરવાજો ખખડાવ્યો ભાઈનો કે ભાઈ ભાઈ, દરવાજા ખોલો, ઢોલિયા પથરાવો, પોપટભાઈ કમાઈને આવ્યા. તો ભાઈ કે અડધી રાતે કઈ આવું કે મારો ભાઈ પાછો ન આવે, કે આ તો કોક ચોર લાગે છે. એમ કરીને એને દરવાજા ન ખોલ્યા. તો આગળ
नहीं, झूठ बोल रहा है।
એ એના બેનના ઘરે ગયો. બેનના ઘરે જઈને કે બેની બેની, ઢોલિયા પાથરો, શરણાઈઓ વગડાવો, પોપટભાઈ કમાઈને આવ્યા. તો બેન કે મારો વીરો કાંઈ આવી રીતે ન આવે અંધારામાં, કે આ તો કોઈ લૂંટારા લાગે છે કે જે ખોટું બોલીને ઘર ખોલાવે છે. તો એને ઘર ન ખોલ્યું.
इस बेचारे का कोई कसूर नहीं।
પછી એમ કરતા કરતા ઈ કાકાના ઘરે, માસીના ઘરે, દાદી બધાયના ઘરે ગયા, કોઈએ દરવાજો ન ખોલ્યો. પછી છેલ્લે ઈ એના મોટી માના ઘરે આવ્યા અને મોટી માને કે મોટી માં, મોટી માં, ઢોલિયા પથરાવો, શરણાઈયું વગડાવો, પોપટ તમારો કમાઈને આવ્યો. તો દાદીમાં કે હા, આ મારા પોપટનો જ અવાજ છે, મારો પોપટ પરદેશથી કમાઈને આવ્યો લાગે છે. એને ફટાક દેખાના દરવાજા ખોલ્યા, ઢોલિયા ઢાળ્યા અને પોપટ પોપટભાઈને કે તમે બેસો બેસો, કે હું શરણાઈયું વાળાને બોલાવું. પછી એને શરણાઈયું વાળાને બોલાવ્યા, પોપટને સારું સારું ખવડાવ્યું અને પોપટે તો આમ પાંખો પોળી કરી તો સોનું ચાંદી બધાયનો ઢગલો થયો. અને દાદીએ અને પોપટભાઈએ બેએ એ બધું સોનું ચાંદી વેચીને ઘણા બધા પૈસા આવ્યા. એમાંથી એમને મકાન બનાવ્યું સરસ મજાનું અને એમાં બધાય આરામથી બે રહેવા લાગ્યા. તમને સમજાણી વાર્તા? મજા આવી? પોપટભાઈ શું કમાવા ગયા હતા? પૈસા કમાવા ગયા હતા. Very good. ચાલો, બધાય તાળી પાડી દ્યો.